લવ મેરેજ કર્યા પછી ઘણી વખત છોકરીના પરિવાર તરફથી ખોટા કેસ અથવા દબાણ કરવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? કાયદેસર લગ્નનો પુરાવો રજૂ કરો. જો લગ્ન સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ રજિસ્ટર થયેલ હોય તો સર્ટિફિકેટ સૌથી મજબૂત પુરાવો છે. છોકરીનું સ્ટેટમેન્ટ ખૂબ મહત્વનું છે. જો છોકરી ખુદ કોર્ટ કે પોલીસને કહી દે કે તેણે પોતાની મરજીથી લગ્ન કર્યા છે, તો કોઈ તેને દોષી ગણાવી શકતું નથી. છોકરી સીઆરપીસી 164 હેઠળ મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાનું સ્ટેટમેન્ટ આપી શકે છે. ખોટા કેસ સામે સુરક્ષા. જો પરિવાર તરફથી ધમકી કે ખોટા કેસ કરવામાં આવે તો તરત જ એન્ટિસિપેટરી બેલ માટે અરજી કરો. સાથે જ હાઈકોર્ટ કે સેશન કોર્ટમાંથી પોલીસ પ્રોટેક્શન માગી શકાય છે. હેબિયસ કોર્પસ અથવા રિટ પિટિશન. જો છોકરીને દબાણ કરીને ઘરે લઈ જવામાં આવે તો હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન કરી શકાય છે, જ્યાંથી પોલીસને છોકરીને કોર્ટ સમક્ષ લાવવાનો આદેશ મળે છે. અને છેલ્લે, જો છોકરી કે તેના પરિવારને ધમકી આપવામાં આવે તો બીએનએસ સેક્શન 351 હેઠળ પોલીસ ફરિયાદ કરી શકાય છે. કાયદો હંમેશા તમારા પક્ષે છે. જાણકારી રાખો અને યોગ્ય પગલાં ભરો.